મારાદા કરવાની જરૂર જ નહીં હું તો કહું છું હું આરામ સત નહીં આ તાકાત સત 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 નહીં મારા તો કરી બતાવવાની સત મારા ભગવાને આલી છે કરીને બતાવો આ બધા ખેલ કોને કરવા પડે જેના લોકોને આકર્ષિત કરવા હોય કંકુ કાઢીને કોને બતાવવું પડે કે આવો ભાઈ હું સાક્ષાત મેરડી માતા જોઈ લઉં કંકુ કાઢું છું તમે મારી પર વિશ્વાસ કરો આ કોને કરવું પડે જેને કઈ પાખંડ કરવું છે જેને કઈ તમારી જોરથી કઈ કે છેતરપિંડી કરવી છે એના બધા પ્રદર્શન કરવા આ વાતથી ભુવાઓ મારો વિરોધ કરે સમ છતા હું તમને કહું છું કે આ બધું ચમત્કાર કોને કરવા પડે જેને લોકોને આકર્ષિત કરવા મેં તમને ચમત્કાર બતા મેં હવામાં લીંબુ ઉડતું બતાવ્યું મેં ઉપરથી પૈસા પડતા બતાવ્યા મેં કોઈ ચરુ કાઢવાનું બતાવ્યું કે આ જગ્યા ચરુ કાઢજે કોઈ દાડ બતાવ્યું બતાવ્યું કોઈને નોટમાંથી આમ કરીને ઉભો થાય તારા તારે દસ ની નોટ માં પાછળ આટલા નંબર છે કોઈ દાડ કીધું મને બધું જ દેખાય છે પણ હું નહીં કેતી હું શું જ્યાં કઉ મારે એવું બધું બતાવવાની જરૂરત જ નહીં

બાલ મંદિર માં ભણવા જાવ શિક્ષક હોય ને એ શિક્ષક તમને ખોરામ બિહાડી દીકરા બીજેદાર બગડો ઘૂટિયા લે ત્રીજે દાર જાઓ તગડો ઘૂટિયા લે એમ કરી અને એકડ બગડ શીખવાડે ક ખ બારાક્ષડી કકો બારાક સાડી શીખવાડે એવી રીતે છે ને તમારી માતા એ મારી નિશાળમાં ભણવા મોકલ્યા છે તમને ભલે કોઈ પચાસ વર્ષ હશે કોઈ ત્રીસ વર્ષનું કોઈ પચીસ વર્ષનું પણ તમારે એવું લેવાનું મારા જોડાયા ત્યારથી તમારો જન્મ થયો એવું મોની લેવાનું એવું લાગે છે ને હવે મારા સાનિધ્યમ બે વર્ષથી જોડાયા હોય તો તમારી ઉંમર મારા સાનિધ્યમ શું માનવાની માડી હું બે વર્ષનો બહાર સુ જોજે હો ચમકે બીજા તો બધા અજ્ઞાનતામાં માં કાઢ્યા શી ખબર ચો કાઢ્યા ચો ઘટારો પડ્યા તા ચઈ ચી જગ્યા રખડતા તા શું શું કરતા તા મારા માતા જ વાણસ હા શું ખોટું એટલે એ બધા દિવસો તો બેકાર જ છે ને યાદ કરો યાદ નહી આવ તો હું પેલા આવો હતો યાદ આવશે પણ નવાય લાગશે ખારું આટલો બધો મારા જીવનમાં બદલાવ તમારા કાકા કુટુંબ તમારા જે સગા સંબંધીઓ હશે ને તમારા જે મિત્રો હશે ને

મારો સાનિત્ય નું એડ્રેસ ને સમય ના પૂછાડાવ મને મેરેડી ને કહેતો હોમે થી પૂછશે કે બારે જા આ રવિવાર ગાડી ચાલુ છે તમને નવે લાગશે ખારો કે આ તો કાલ તો વિરોધ કરતો તો મારી વિશે ખરાબ બોલતો તો અને આજે એડ્રેસ પૂછે છે ટાઈમ પૂછે છે ત્યારે તમાર મોની લેવા મારી મેરડી નમાયા પણ એને તે લાઈન મારી ના લાવું એને ત્યાંનો ઉદ્ધાર કરવો હોય ચમ તમારો મિત્ર તમે કોઈને વાગરી કરી હોય ને કે જા એક વખત કુખાર મેરડી માં થાય એને ગણગાર્યું નહીં હોય પેલા તું જા ભાઈ હું નહીં માનતો આ બધું પણ તમારી લાગણી એવી હોય કારો આ અજ્ઞાની છો અને ખબર નહીં મારા આને કહેવું છે પણ ચમનું કહું પણ તમારી વાત કોઈ માનતો ના હોય તો તમારું દુઃખ નહીં લગાડવાનું કે આ માતાને માનતો નહીં પણ હજુ એનો સમય બન્યો જેનો સમય બને ને એ જ મારા જેવી માતાના પારે આવી હક મારા જેવી માતાની વાતો સાંભળી હક મારા જેવી માતાના મોડેથી રોમ રોમ કે રોમ રોમ મોઢી બોલી હક જેનો સમય બન્યો હોય ને એ જ ભક્તિના માર્ગે આવ નહી તે તમે આખી દુનિયા પાઠ શીખવાડવા જશો ને પણ આખી દુનિયામાં કોઈને ફરક પડશે પડે ના પડે ને હા તો તમારે એવો વિશ્વાસ રાખવાનો કે માં ભલે નહીં માનતો પણ જે નહીં માનતું ને એની આગળ માતાના ગુણગાન ગાવા અસ્પષ્ટા કરું છું ખબર પડે તમારી આત્માને ઠેસ પહોંચી તો મને પહોંચે તમારું દિલ કોઈ તોડ્યું તો સમજી મારું મેરડી દિલ તોડ્યું તમારી આત્માને ઠેસ પહોંચી તમારા સ્વભિમાન ઉપર આગરી થઈ એટલે સમજી લો મારા સ્વભિમાન ઉપર આગરી થઈ તમારો કોક દુશ્મન બન્યો તો સમજી લો મારો મેલડી નો બન્યો તમારો કોઈ મિત્ર બન્યો તો સમજી લો મારો મેલડી નો બન્યો આવો પ્રેમ ના આવો હેત ના આવો લાડ કરવા વાળી માતા હજુ મારો અનુભવ પૂરતો થયો એટલે વાતો સારી લાગે છે ખાલી વાતો અમલ કરી જોજો પછી મારા વખાણ કરવા માટે તમારા શબ્દો પાછા પડશે નહીં કરી શકો મારા વખાણ નહીં બોલી શકો તમારે બોલવાની બોલવું હશે ને તો નહીં બોલાતું પણ એનું વર્ણન થાય તો તમારી માતા અને મારા જેવી માતા આવો પ્રેમ જતા હો તમને ખરેખર માં માતા નો પ્રેમ શું છે સુખ કોના કહેવાય અનુભૂતિ કરાવી છે પણ તમે સુખ કયા સુખ પાછળ દોડો છો એ ખબર નહીં કયા સુખ પાછળ દોડો છે જે કાયમ નહીં રહેવાનું એની પાછળ દોડો છે અને જે કાયમ રહેવાની છે જન્મો જન્મ સુધી મારા જેવી માતા તમારી હારો હાર જોડે જોર રહેવાની છે અને એની માટે કોઈ મહેનત નહીં ખરી મહેનત પૈસા માટે તો રાત દાડો ચો પૂજા કરે અને અમુકને કહે કે રામના નામ જપ કરજે મારી સમય નઈ મળતો મારી નોકરી પરથી આયા થાકી જ સમય નઈ મળતો હમણાં ઓવર ટાઈમ કરવાનો હોય પગાર વધારે મળવાનો તો આખી રાત ઉજાગરો કરીને ઓવર ટાઈમ કરે ચામ આ મળવાનું હોય એટલે તો એના કરતા તે વિશેષ મોટું ધન રામ નામ રૂપી ધન આવ્યું છે તો આ કમાવામાં જો તમારી જો સમય નહીં તો તમારો મનુષ્ય અવતાર બેકાર મારા જેવી માતાના પારે આવું બેકાર અને તમારા જીવનનો ધીકાર જગવાડાવો ખાલી ભગવાનના નામ માટે દેવી શક્તિને ભક્તિ કરવા માટે તમે ચોવીસ કલાકમાંથી ખાલી વધાર નહીં પણ અડધો કલાક નહીં તો તમે તમે બેકાર છો જીવો છો બેકાર ખાલી મનુષ્ય છે પણ અંદર થી જાનવર જેવા કેવા કેવા ને જાનવર ને કોઈ ફરક પડે હું જાનવર નહીં સંબોધતી તમને પણ એક શીખ હાલુ છું અડધો કલાક માતાજીના ભગવાનના પાછળ સમય હાલવો સત્સંગ કે પૂજા પાઠ દીવાબત્તી કરવામાં આરતી કરવામાં મારું પ્રવચન આવો સમય આ તો થાય ટાઈમ મળ્યો હોય ને એ ગેમ માં કશું જ મળવાનું ના હોય તો બોલો બેટરી ઉતરી જાય તોય છોડ ઇન્સ્ટાગ્રામ ચાલુ કરી દેશે તો એ હું માતા જો ઇન્સ્ટાગ્રામમાં કઉ છું દીકરા બીજું બધું ના જોઈશ આવ ઇન્સ્ટાગ્રામ ને ઇન્સ્ટાગ્રામમાં નહીં આવતી મને ખબર છે કે જમાનો એવો છે ને એટલે આ બધી વસ્તુ છે ને આવા ભાવિક ભક્તો એક તો પરાણે આસ્થામાં ભક્તિમાં જોડાયા હોય અને આ બધી ટેકનોલોજી જાત જાતનું બધું નીકળ્યું છે ને એટલે અમે બધું ખરાબ ખોટું બધું આવે છે જોવો છો ને તમે તો એ તમને તમારી દિશા તમારો જે માર્ગ છે તમારો જે ઉદ્દેશ છે ને એનાથી ભટકાવે છે તો હું મેરડી માતા શું કરું છું ઇન્સ્ટાગ્રામમાં આવી જો બે ચાર રીલ્સ દીકરા હું ફોઘાર મેરડી આવી આવું શું કે નહીં આવતી તો હું તમને ચેતવું છું કે એ આ નહીં જો આ ના જોઈશ